રામ રામ ખેડૂત મિત્રો. ભાઈ આ જુઓ તમે દ્રશ્ય ખાલી જુઓ ભાઈ, આ વિડીયો કોઈ ફેક નથી, ઓરિજિનલ હે ભાઈ. જુઓ આ વિડીયો જોજો ભાઈ, આ ભૂંડ હે ને ભાઈ પથારી ફેરવી નાખી, જોઈ લ્યો તમને ભાઈ. જેટલે સુધી આ બધું દેખાય ને ત્યાં સુધી ખોદી ગયા. જુઓ આ જોઈ લ્યો, જુઓ તો લાઈન પછી લાઈન લઈ લીધી. જુઓ આ બધું કેમેરામાં દેખાય નહીં. ખેડૂતને એમાં કરવું શું ભાઈ? અને ઓલા ભાઈ આ સિટીવાળા કહેતા હોય ને મારા ભાઈ કે ભાઈ તેલના ભાવ મોંઘા છે ને ઓલું બકાલું મોંઘું છે ને, તો આ જુઓ ભાઈ આ કેને કહેવા જવું? અમે કોઈ દી કીધું ભાઈ આ ઘા છે ને ભાઈ ખેડૂત સહન કરી શકે મારા વાલા, બાકી કોઈની તેવડ નથી ભાઈ. જોઈ લ્યો આ ભાજી તમને દેખાવ વિડીયો બને રહેજો. જોવો હજી તમને જ્યાં દેખાય ને ભાઈ એ તમને જ્યાં સુધી દેખાય ત્યાં સુધી બધે કરી ગયા મેળ. જુઓ જતો આ જોઈ લ્યો, આમ જો લાઈન જ લીધી આખી. અને હા બાજુના ખેતરમાં જુઓ કાંઈ નથી કર્યું. આમથી આવ્યા અને અહીંથી માંથી ઓલા હેઠે જ લેતા આવ્યા આમ તે છેઠમાં સુધી ઘુમરો મારી લીધો એને. ખરેખર હે ભાઈ હવે હદ હે એમ. ઉગી ગઈ હતી ને તોય પણ પથારી ફેરવી નાખી. જોઈ લ્યો કે દાણા મળ્યા હોય એને તો બરોબર હે, પણ ચા પછી જ્યાં લઈ લીધા જો વાં સુધી જતા આવજો તમે. પેલા અહીંથી શરૂઆત કરી એને, જુઓ આમથી આવ્યા અને માંથી લેતા આવ્યા. જુઓ અહીંયા તો જણ એમ થાય કે ના ઓલો ધીંગાણું આવેલું હોય યુદ્ધ થયું એવું બોલાવી દીધું. જો તો જોઈ લ્યો ખરેખર હો ભાઈ હવે હદ હે આમ. એને હેઠાના ઊભા ચા હતા એ લઈ લીધા, જોઈ લ્યો. અને બાજુ અને વાડીમાં ભાઈ ગયા હતા પણ જરા જરા જો ખોદીને ભાગી આવ્યા, એ ના મેળવ્યો અહીંયા જ દીધી બધી. ખરેખર ભાઈ વિડીયો શેર કરો ભાઈ, વાડીએ રખોલું રાખવા ખેડૂત જાય બધાય, નકર પથારી ભરી જાય જો આટલી વાર લાગે. જોઈ લ્યો.